કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાનુડા મેં ઝૂલો બાંધ્યો કદમ ડાળે રે, કાનુડા મેં ઝૂલો બાંધ્યો કદમ ડાળે રે. ઝૂલવા કાજે આવ કાનુડા વાટ જોઉં રે, ઝૂલવા કાજે આવ કાનુડા વાટ જોઉં રે. કાનુડા ઓ કાનુડા, કાનુડા ઓ કાનુડા, મેં તો ઝૂલા ઉપર ઝુમર લગાડી રાખ્યા છે, વાલા તારા માટે મોરલી મુકાવી રાખી છે. મોરલી વગાડી ગોપી ઘેલી કીધી રે, ઝૂલવા કાજે આવ કાનુડા વાટ જોઉં રે. કાનુડા મેં ઝૂલો બાંધ્યો કદમ ડાળે રે, ઝૂલવા કાજે આવ કાનુડા વાટ જોઉં રે. વાલા ઝરૂખામાં પોપટ મીઠું ગાન કરે રે, વાલા મોરલિયા તો નાચી નાચી ટવકા કરે રે. ચકલા આવી કાંગરા ઉપર ચીચી કરે રે, ચકલા આવી કાંગરા ઉપર ચીચી કરે રે. ઝૂલવા કાજે આવ કાનુડા વાટ જોઉં રે, ઝૂલવા કાજે આવ કાનુડા વાટ જોઉં રે. વાલા વાછરડા વાળી હું તો ગાય દોતી રે, વાલા તારે માટે તાજા તાજા દૂધ લાવી રે. દૂધમાં મેં મિસરી મિલાવી દીધી રે, દૂધમાં મેં મિસરી મિલાવી દીધી રે. ઝૂલવા કાજે આવ કાનુડા વાટ જોઉં રે, ઝૂલવા કાજે આવ કાનુડા વાટ જોઉં રે. વાલા ગોકુળની ગોપી આવી જબલા લાવી રે, વાલા પીળા પીતાંબરને ધોતી લાવી રે. મોર પીછ પાગ તને માથે શોભે રે, મોર પીછ પાગ તને માથે શોભે રે. ઝૂલવા કાજે આવ કાનુડા વાટ જોઉં રે, ઝૂલવા કાજે આવ કાનુડા વાટ જોઉં રે. વાલા મીઠી મીઠી મોરલીના નાદ સુણાવો, વાલા વ્રજમાં પધારી મીઠી વાતો કરો રે. ગોપીઓ કરે કાલા વાલા સુણજો પ્રભુ રે, ગોપીઓ કરે કાલા વાલા સુણજો પ્રભુ રે. ઝૂલવા કાજે આવ કાનુડા વાટ જોઉં રે. કાનુડા ઓ કાનુડા, કાનુડા ઓ કાનુડા, કાનુડા મેં ઝૂલો બાંધ્યો કદમ ડાળે રે, ઝૂલવા કાજે આવ કાનુડા વાટ જોઉં રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.